તો આ છે મિત્રો ફુલાવરનો રોપ. તમે જોઈ શકો છો કે આ રીતની એને રોપા બનાવવામાં આવે છે ટકાટક. આ સ્પેશિયલ રોપ બનાવવા માટે જ આ જે તમે જોઈ શકો કે પ્લાસ્ટિકની જે એક તરહની પ્લેટ બનાવવામાં આવે અને એમાં ખાતર અને કઈ રીતના રોપા ઉગાડવા એ તમે જોઈ શકો છો મિત્રો. તો ચાલો હવે આપણે જઈએ ચારામાં. મિત્રો, આ આપણે ચારો તૈયાર કર્યો છે, આમાં ફુલાવર વાવવાનું છે. જો, અને અમે પહેલે થોડા ટોમેટો વાયા હતા મિત્રો. આ ચારામાં વાવવાનું છે ફુલાવર. આવી ગયું છે ફુલાવર અને હવે આપણે ચોપીશું. તો મને ઉખાડી ઉખાડી નાખ. જો મિત્રો, હવે આપણે ચોપવાના છીએ.
ચલો આટલો ગાવ રાખવાનો ભાઈ.
મિત્રો, તમે જોઈ શકો છો કે અમે અડધો ચારો વાવી નાખ્યો છે. અમારા ભાઈ આયા છે.
હા, મુસ્કુરા રહે.
કોણ પાછી મારા વિદ્યા પાછી વિદ્યા કોઈ ફારી મને હો ડબલું મને ગાડિયા તો હું શું જોજો હો.
હા,
લાય મારે લાય જો હું થોભો કેવો રૂપ આવે છે મારા ડબલું આવ્યું. આ જ્યાં ખાતર ડબલું છે કરતા છે. હમ એની અંદર વાત જ અલગ છે હો ભાઈ.
આમ તાકજો, એક વાર ઉપર તાકજો ત્રણે જણા.
હો એ ભાઈ અધર તાકો લ્યો લ્યો ડોળ કાંઈ હાથમાં તાકો વડા
આમ તાકો.
લ્યો
વેણ
સારું.
ભાઈ, કેટલા મહિના થઈ જાય રે
આ તો સોટી તો મહિનામાં તૈયાર થઈ ગઈ.
એમ?
કારણ
કારીગર આવી ગયા.
તો કાલે ને કાલે ફૂલ ના હોય <laughs> ફૂલેવર ના બે ફોડા એટલે કાલે બે એટલે સબલું આગું સબલું પાડે મારે બરાબર થોડું સોંપવાના છે આગો જા.
આ તમે કોક કરો તો બેહીએ જાય. બાબા, તમે કોક કરો તો બેહીએ જાય.